પાટણના સાંસદ ભરતસિંહ ડાભીએ મુખ્યમંત્રીને લખ્યો પત્ર. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં સમાવેશ કરવા લખ્યો પત્ર. કાંકરેજ તાલુકાથી થરાદ જિલ્લાનું અંતર વધુ થતું હોય અને કાંકરેજથી બનાસકાંઠાનું અંતર ઓછું થતું હોય, સ્થાનિક લોકોને સરળતા મળી રહે. કાંકરેજ તાલુકાને બનાસકાંઠા અથવા પાટણ જિલ્લામાં સમાવેશ કરવામાં આવે તેવી કરાઈ માંગ. જિલ્લા સહકારના દૂધ સંઘ, જિલ્લા સહકારી બેંક તેમજ ખરીદ વેચાણ સંઘનું પણ વિભાજન કરવાની કરી માંગ.
ગુજરાત સરકારે બનાસકાંઠાના બે જિલ્લા બનાવવા માટે જે વિભાજન કર્યું છે, સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરંતુ કાંકરેજ તાલુકો ભૌગોલિક રીતે, સામાજિક રીતે બનાસકાંઠા પાલનપુરને સાથે જોડાયેલો છે અને તાલુકાના પ્રજા લોકોમાં થરાદ ઘણું દૂર પડે એટલે એમાં જોડાવા માટે રાજી નથી અને હું કાંકરેજની પ્રજા સાથે છું. સાથે સાથે જિલ્લાનું વિભાજન કર્યું છે, ખૂબ સારી વાત છે. કાંકરેજને બનાસકાંઠામાં રાખવાની મારી માગણી છે અને જે સહકારી સંસ્થાઓ છે, દૂધસાગર ડેરી બનાસ, બનાસ બેંક, જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, એ સંસ્થાઓનું પણ જોડે ન જોડે વિભાજન કરવામાં આવે. કારણ કે મહેસાણા અને પાટણ વર્ષોથી જિલ્લા બન્યા છે, પણ આજ સુધી એ દૂધ સંઘોનું કે ડિસ્ટ્રિક્ટ બેંકનું જે વિભાજન કર્યું નથી. તો આ જે જિલ્લો જુદો પાડ્યો છે એના સાથે આ સંસ્થાઓનું પણ વિભાજન કરવામાં આવે.
સાહેબ, કાંકરેજ તાલુકો જાહેર કરવાથી લોકોને શું, કાંકરેજને થરાદમાં જાહેર કરવાથી શું નુકસાન થયું છે લોકોને?
કાંકરેજને ભૌગોલિક રીતે અને સામાજિક રીતે પાલનપુર જોડે જોડાયેલ છે. સામાજિક હોય અને લંબાઈની દ્રષ્ટિએ પણ થરાદ નેવું કિલોમીટર થાય છે અને કાંકરેજ નજીકમાં જોડાય છે. સરકારને જો અનુકૂળતા ના હોય તો કાંકરેજની પ્રજા પાટણમાં જોડાવા માગે છે, તો પાટણ જોડે સરકાર જોડે તો પ્રજા ખુશ છે.